મિત્રો, જમવાનું બનાવીએ છે. આજે તુવેરો તોલ લાવ્યો ખેતરથી. હા, તુવેરો પાછો અમારે થોડી છે ને લાગે છે અસલ. તે દાડો હતો લાવેલો, કઈ શાક બનાવેલી. એટલે આ આ હવાર માટે રાખ્યો, સવારે નાસ્તો બનાવી લીધો. અને આ અમને રીંગણ દોરાનું શાક જ બનાવ્યું છે. અને આ હવારે એટલે અમને આને ફોલી તૈયાર કરી રાખશું. એટલે હવારે અમને નિહાર જવાનું છે, એટલે રોટલી શાક બનાવેલું છે, એટલે લઈને જશે. અને ડોળા ચીકવા કરીએ છીએ. આ ડોળા કાલે બાફેલા, પણ આજે તો ચીકવા કરીએ છીએ. અને શાક અને રોટલી બનાવીએ છીએ, મકાઈના રોટલા બનાવી દઈએ અને રીંગણ દોરાની શાક બનાવવા કરીએ છીએ. બપોરે પાછો ગોરમટી લેવા જલો, ગોરમટી લઈ આવ્યો, એક બાસ્કુ નીકળ્યા બાઇક પર. કાદુ તે વજન જબર, બેરે બેરે ઉસકી મેરેલું, એટલું વજન લાગેલું ત્યારે. હા, કાલે લીપે છે એમ કે છે. આવે પછી પાછો રાડો શોધવા જેલો, હુકું કચરું ખૂટી ગયું તે મકાઈનો રાડો મળે છે એક જગ્યાએ, એમ બહાર મળી તો હવે મેં કમ ચાલી એમ કે જોવા જેલો અમે. તે નક્કી કરી આવ્યો છે. હવે કાલે હવે કાલે સવારમાં જ જવા કરીએ છીએ લેવા. ટ્રેક્ટરવાળાને કીધું છે, પણ હવે જો કે સવારે વહેલો આવું મોડો આવે એમ કરતી રહો, પણ જો ને હવે એટલે અમને ફોન કરી દઉં છું પાછો. એટલે હવે લાવવું જ પડશે. મેં ઓરી પછી લાવવા કીધેલો, પણ હવે લાવવું જ પડશે. હે, હુકું કચરું ખૂટી જાય. હવે એનો એનો દૂધવાળાને વધારે અમારે મહત્વ, એને જોઈએ, બીજા ચાલે. એટલે હવે રાણો રાખી લેવા કરીએ છીએ કે અમારા થશે તો વાર લાગશે, તે હોરી કઈ એમને ભૂખે જન મરે, ઓની હું શું પીવે, એટલે હા લઈ આવી એમ કરીને જોયા એમ હશે. એ સવારમાં જઈશું, ટ્રેક્ટરવાળાને મજૂર કરવો પડશે ને એક જણો ભરવા. બે પાટીઓ કર્યો છે મેં. હા, એમ લાંબુ લાંબુ છે, એટલે તેથી એ તો બદલાવશું. છૂટો છે, પૂરા નહીં મોદી. આ તો વહેલો જઈને બાંધી દઈશું એમ કરીએ છીએ. એટલે સવારે વહેલો જ જવા કરીએ છીએ, અધારે અધારે જ જઈશું તા. પણ અમને પાછું નિહાર જવાનું તે તકલીફ થશે. અમે નિહાર મોકલીને જ જઈશું. દિલુને એને ટ્યુશન જવાનું છે દિલુને, એટલે એને ટ્યુશન મોકલીને પછી જશું. આને દસ વાગે નિહાર જવાનું છે, એટલે અમને તો આ શાક રોટલી બનાવી જશે. હે, આ પૂરા બોધી આવશું, એ તો કરશું હાવ સવારે. તો હવે આ રોજ ખાઈ લઈએ, પછી હવાની વાત સવારે. એ હવાનું કશું કોઈ ટેન્શન લેવાનું. અને ડોળા ચીકવા કરીએ છીએ. કાલે બાફેલા ખાસા ખાઈ લીધેલા અમે, એટલે આજે ચીકવા કરીએ છીએ. આ હું નારા પડે છે, નારો ચીકવા કરીએ છીએ. હે, હે હા, હું કાવ ભાઈ હશે એટલે મકઈ થવા આવી. હા, પેલું હું સોળું સોળું એલું લીલું, આ દોરા પાકા થઈ ગયા. હવે સોળું એકલું લીલું એટલે ડોળા થઈ ગયા છે, પણ વાર લાગે હજુ. હજુ એને રાડું થોડુંક ચીમરાવા જોઈએ, એટલે પંદર વીસ દાડા નીકળી જશે તે ઘડી. એટલે ચાલશે, બસો પૂરા જેવું તો નીકળશે રાડો જે અમે લેવા જવાનો છે તે, એટલે થઈ જશે, વાંધો નહીં. તો મિત્રો ડોળા, આ ડોળા જ કહેતો હતો, રોટલા થવા એવા છે હવે. ના, ડોળો હું શેકી દીધો છે મેં. આયરો એક પાય ડોળો શેકીને એક પાય રોટલા બનાવીએ છે. અને તુવેરો હું ફોલું છું મેં, હવાની સામગ્રી કરવી પડશે ને શાક બનાવવા માટે, એટલે તુવેરો ફોલું છું. રીંગણો સવારે કાપી દઈશું, પણ અમે તુવેરો ફોલીને તૈયાર કરી રાખીએ તો એ આવીને ખાવાનું બનાવી દઈએ. રોટલા બનાવે છે એટલે રોટલા બનાવી દઈએ. ડોળા શેકા છે, બે બે શેકા, એક મહી છે ચૂલા મેં. પછી ખાય બેઠા બેઠા એમ કરીએ છીએ. આજે તો એ નહીં ટેન્શન. સવારે તો સવાર માટે શાક તૈયાર કરી દઈએ છે એટલે કોઈ એ નહીં. અને સવારે વહેલો ઉઠવાનું છે અમારે રાણો લેવા જવા માટે, એટલે લઈ આવશું. મજૂરને અમને ફોન કર્યો મેં એને મજૂરને, તે હા કીધું છે, સારું મેં આવે છે એમ કીધું છે, એટલે વાંધો નહીં આવે અમારે. એ ખાલી અમારે કીધી દેવાનું એટલે આવી જ જાય. ટ્રેક્ટરવાળો શું કીધું છે આવશું એમ કહેતો લો, અમને ફોન કર્યો એને તા કે સારું આવશું કે. અને જો હવે ટ્રેક્ટરવાળાનું કોઈ નક્કી નહીં, સવારે પાસે એમ કે મહારાજ તરીકે આમ છે ને તેમ છે, સારું એક મોડા જઈએ, સારું તારે બપોરે જઈશું, એ એવું કરે છે ટ્રેક્ટરવાળા. હે બનાવશે આપણે શું, આપણે પૈસા દાલવાના છે ને ભાડું દાલવાનું છે ને, જે આવે તો બીજો વળી ત્યાં એ નહીં આવે. તો હવે અમે રોટલા બનાવી દઈએ, પછી ખાઈ લઈએ મિત્રો. ચાલો મિત્રો જમવા ચાલો મિત્રો, જમવાનું બની ગયું, શાક ને રોટલા બની ગયા છે. તો ચાલો રીંગણ દોરાનું શાક, રીંગણ તુવેરનું અને રોટલા મકાઈના. હવે અમે ટોમેટો નહીં નાખતો શાકમાં, ટોમેટું નાખી દે કે શાક હારી નહીં લાગતી એમ કરીને હવે ટોમેટું નહીં નાખતી. હવે ટોમેટું નાખે તો સારું લાગે કે મમૂન ભાવ એમ. એટલે મેં મારે ને દુલ્હાને બે જણાને ટોમેટો વાળી શાક ખાવા થાય અને એમને બે જણીઓને ટોમેટો વગરની ભાવે, એટલે અમારે લોચો પડે છે. હવે ટોમેટું નહીં નાખવા દેવાનું, દાળ મેં નાખી દઈ તો દાળ કમ ભાવતી છે, તાર ટોમેટા વાળી દાળ ખાઈ જાય અને શાકમાં નહીં નાખવાનું કે
શાક નથી.
હું સારું લાગે, સારું લાગે કે ટોમેટો હું કા પછી આપણે ખોટો એટલો બધો મોટો કરે, હાલો હાલો મોટો લાગે છે ટોમેટો, મોટો મોટો લાગે છે.
કોઈને શું કાલવાનું નકરી સેવ ટોમેટો બનાવીને ખાજવાનું. કાલે બનાવીએ સેવ ટોમેટો જ બનાવીએ હતા, નક્કી થઈ ગયું. ચાલો હા, તો ચાલો મિત્રો જમવા ચાલો. હવે હવે ખાઈને હુઈ જઈએ, પછી તમને સવારે ચા મૂકીને ગુડ મોર્નિંગ કરશું. સવારે હવે વહેલો જ ઉઠવાનો છે, રાણો લેવા જવાનું છે એટલે ચાર વાગ્યાને ઉઠવા કરીએ છીએ. એટલે આજે તો વહેલો ખાઈને હુઈ જઈએ. હજુ તો થાય છે સાડા આઠ જેવા થયા છે, નવ વાગે નવ સાડા નવ હુઈ જઈએ. તો તમને ચા મૂકીને ગુડ મોર્નિંગ કરશું સવારે. તો ચાલો મિત્રો હવે અમે ખાઈ લઈએ. ચાલો તો, અને ખાવું હોય તો ચાલો. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો. ચાલો ચા પીવા ચાલો.
આજુ નાખ્યું.
નહીં આજુ નહીં લાગ્યું. ચાલો ચા પીવા ચાલો. હવે આ ચા પીને પછી રાણો લેવા જવા કરીએ છીએ. ટ્રેક્ટરવાળાનો ફોન આવી ગયો અમને કે લઈ આવીએ વહેલા વહેલા, એમ કે એને કંઈ કોમ હશે બીજું, એટલે રાણો લેવા જવાનું નક્કી કરી નાખ્યું છે. અમે હવે જઈએ, એક ચા પી લઈએ, દૂધ ભરી આવું. મેં એને હો દૂધ ભરવા જવાનું છે એમ કે ચલો એ હો દૂધ ભરી આવે, મેં હો દૂધ ભરી આવે, પછી જઈએ. મેં કહું ચા પીને પછી દૂધ ભરી આવું, પછી જઈએ. અને આજે છોરાને મોડું જવાનું છે એટલે વાંધો નહીં આવે, સવારમાં કોઈને નહીં જવાનું. પછી છોરીને ટ્યુશન જવાનું છે એ એક વાગે જવાનું છે અને છોકરાને તો દસ વાગે નિહાળ જવાનું છે. એટલે હવે નાસ્તો બનાવવાનું ટેન્શન નહીં, પણ આ રાડો લેવા જવાનું ટેન્શન છે. પણ હવે લઈ આવીએ, નક્કી કરી નાખ્યું છે એટલે. તો મિત્રો વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. અને ચાલો ચા પીવા મિત્રો, ચા પીવા ચાલો. તો ચાલો હવે અમે રાણો લઈ આવીએ. હવે રાણો લાવીને પછી અમારે લીપવાનું છે. ભોયતળિયું કાલનું નક્કી કરેલું તે ગોરમટી લઈ આવ્યો છે, તે આજે લીપા કરીએ છે. એટલે સોન રહેવા દેવાનું છે. વાસે દુવા આવીએ તે વખતે અમે સોનો થાવી દઈએ એનો, અને બીજું ઉકેલામાં નાખી દઈએ, પણ બાકીનું સોનો થાવી દઈએ. અમારે પાણી ગરમ કરવાની એવું કરવા કોમ લાગી જાય. ચોમાસામાં અસર કોમ લાગી જાય સોનો, એટલે સોનો થાપી દઈએ અમે, પણ હંગર લેવાનું પછી ચાલે એ તો અસલ. તો હવે અમે હો ચાલો, તો અમે હવે રાડો લઈ આવીએ, ચા પી નીકળીએ.
આ બંધ કે.
થોડા થોડા બાંધીને ઉપર નાખીએ તો દાંતરડી લાવે.